નમસ્કાર. કોંગ્રેસ કઈ બેઠક જીતી રહી છે? જુઓ ગુજરાત ટેકના પોલ પર લોકોનો મિજાજ. ગુજરાતના ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ રીતે પતી ગયું છે. ગુજરાતમાં જો મતદાનની વાત કરવામાં આવે તો વર્ષ 2019ની સરખામણીએ આશરે 5% જેટલું મતદાન ઓછું થયું છે. આ વર્ષે સરેરાશ મતદાન 59 થયું છે. તેવામાં ગઈકાલે એક પોલ મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, કોંગ્રેસ કઈ બેઠક જીતી રહી છે? તો તેનો પ્રશ્નના જવાબમાં 24 કલાકમાં 50,000 જેટલા લોકોએ વોટ કર્યો છે. આ પ્રશ્નના વિકલ્પમાં કોંગ્રેસના ચાર ઉમેદવારોની વાત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, આણંદના ઉમેદવાર અમિત ચાવડા, વલસાડના ઉમેદવાર અનંત પટેલ અને સાબરકાંઠાના ઉમેદવાર તુષાર ચૌધરી વિકલ્પમાં મૂકવામાં આવ્યા હતા. જેમાંથી લોકોએ બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને સૌથી વધુ વોટ કર્યા. કુલ 50,000 લોકોએ પોલનો જવાબ આપ્યો હતો, જેમાં 66% લોકોએ ગેનીબેન જીતશે તેવો દાવો કર્યો છે. આ સર્વે પરથી એવો ચોક્કસ અંદાજ લગાવી શકાય છે કે બનાસકાંઠા બેઠકના પરિણામના આંકડા આ વખતે ખૂબ રસપ્રદ રહેવાના છે. ધન્યવાદ.